કોંગ્રેસે જમ્મુ અને કાશ્મીરમાં નેશનલ કોન્ફરન્સની સાથે ગઠબંધન કર્યું છે. મતલબમાં આ વખતની જે વિધાનસભાની ચૂંટણી છે, જે 90 બેઠકો ઉપર કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સ સાથે મળીને ચૂંટણી લડશે. નમસ્કાર દર્શક મિત્રો, જમ્મુ અને કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગયા પછી બધી જ પાર્ટીઓ પોતપોતાની તૈયારીમાં લાગી ગઈ છે અને હમણાં એક જે લેટેસ્ટ ન્યૂઝ સામે આવ્યા છે એમાં કોંગ્રેસે જમ્મુ અને કાશ્મીરમાં નેશનલ કોન્ફરન્સની સાથે ગઠબંધન કર્યું છે. મતલબમાં આ વખતની જે વિધાનસભાની ચૂંટણી છે, જે 90 બેઠકો ઉપર કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સ સાથે મળીને ચૂંટણી લડશે. તો આને કારણે ભાજપને શું અસર થશે એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અત્યારે જમ્મુ અને કાશ્મીરની 2 દિવસની મુલાકાતે પહોંચેલા છે. આ પહેલાં નેશનલ કોન્ફરન્સ એવું ગાણું ગાયા કરતી હતી કે અમે તો કોઈની સાથે ગઠબંધન કરવાના નથી, કોઈની સાથે ગઠબંધન કરવાના નથી, પરંતુ આખરે રાહુલ ગાંધીએ ફારૂક અબ્દુલ્લાના ઘરે મિટિંગ કરી અને ફારૂક અબ્દુલ્લાના પુત્ર પછી ઉમર અબ્દુલ્લાએ પણ એવી જાહેરાત કરી કે અમે કોંગ્રેસની સાથે ગઠબંધનમાં વિધાનસભાની ચૂંટણી લડવાના છે. એવું એક વાત જાણવા મળી કે કોંગ્રેસ કાશ્મીરની અંદર 12 સીટની માંગણી કરી રહ્યું છે અને એની સામે જમ્મુ અને કાશ્મીરમાં કોંગ્રેસ નેશનલ કોન્ફરન્સને 12 સીટ આપવાની દરખાસ્ત કરી રહ્યું છે. અત્યારે આટલું જાણવા મળી રહ્યું છે. નેશનલ કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસ હજુ સીટોની વહેંચણી પર ડિસ્કશન આગળ ચાલશે, પરંતુ ઇન્ડિયા ગઠબંધનમાં ઓલરેડી નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસ છે જ, પણ આ જમ્મુ અને કાશ્મીરમાં એક ખાસ ગઠબંધન બનાવવામાં આવ્યું. હવે થોડીક કાશ્મીરની સીટોની વાત કરી લઈએ કે 2014માં છેલ્લી વિધાનસભાની ચૂંટણી થયેલી, 10 વર્ષ પછી હવે ફરીથી એક વખત જમ્મુ અને કાશ્મીરની અંદર ચૂંટણી થવાની છે અને 18 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી 3 તબક્કાની અંદર મતદાન થવાનું છે. એમાં પહેલા તબક્કાનું મતદાન જે છે એમાં 24 બેઠકો ઉપર મતદાન થવાનું છે, બીજા તબક્કામાં 26 બેઠકો ઉપર અને ત્રીજા તબક્કાની અંદર 40 બેઠકો ઉપર મતદાન થવાનું છે. હવે 2014ની અંદર ટોટલ 89 સીટો વિધાનસભામાંથી, એમાં 87 સીટો પર ચૂંટણી થયેલી અને 2 સીટો જે છે એ નોમિનેટેડ સભ્યોની છે અને 24 સીટો જે છે એ પીઓકેની છે. એટલે ટોટલ 2014માં ટોટલ 113 સીટો હતી. હવે જે 87 સીટો જે 2014માં હતી એમાં જમ્મુ અને કાશ્મીરની અંદર 37 સીટો હતી. લદ્દાખની અંદર 4+2 એટલે 4 લદ્દાખમાં હતી અને 2 જે નોમિનેટેડ સભ્યોની, અને કાશ્મીરમાં ટોટલ 46 બેઠકો હતી. 2014 વખતે એવી સ્થિતિ હતી કે કાશ્મીર ઘાટીમાં વિધાનસભાની સીટો વધારે હોવાને કારણે એ વિસ્તારના જે નેતા હોય એ જ મુખ્યમંત્રી બનતા હતા. પરંતુ 2019માં જ્યારે કેન્દ્ર સરકારે જમ્મુ અને કાશ્મીરમાં આર્ટિકલ 370 હટાવી દીધું, એ પછી જે સીમાંકન કરવામાં આવ્યું અને જમ્મુ અને કાશ્મીરમાં જે સીટો હતી તે વધી ગઈ. જમ્મુમાં જે 37 સીટો હતી એ વધીને 43 સીટ થઈ ગઈ, એટલે ત્યાં આગળ 6 સીટ વધી ગઈ. હવે જમ્મુ જે વિસ્તાર છે ત્યાં હિન્દુઓની વસ્તી વધારે છે અને આ જ જે ભાજપનો ગેમ પ્લાન છે કે જમ્મુમાં જેટલી બેઠકો વધે એ ભાજપના ફાયદા માટે છે, કારણ કે હિન્દુ વસ્તી છે એટલે એમને ત્યાં આગળ વોટ મળવાના ચાન્સીસ છે અને ત્યાં આગળ ભાજપ મહેનત પણ વધારે કરી રહ્યું છે. કાશ્મીરની અંદર ટોટલ જે 46 બેઠકો હતી એમાં એક સીટ વધી એટલે કાશ્મીરની અંદર ટોટલ 47 સીટ છે. એટલે આ વખતે જે વિધાનસભાની ચૂંટણી જે છે એમાં 90 બેઠકો પર મતદાન થશે. આમ પીઓકેની જે 24 સીટો છે એની પર મતદાન નથી થવાનું, પણ ટોટલ જે મતદાન છે એ 90 બેઠકો પર થશે. હવે હમણાં જ્યારે લોકસભા 2024ની ચૂંટણી થઈ ત્યારે જમ્મુ અને કાશ્મીરની અંદર ટોટલ 5 લોકસભાની બેઠકો છે, એમાંથી 2 બેઠકો ભાજપ જીતી ગયેલું, નેશનલ કોન્ફરન્સ 2 બેઠકો જીતેલું અને અપક્ષ 1 બેઠક જીતેલું. મતલબમાં લોકસભાની અંદર કોંગ્રેસને એક પણ બેઠક નહોતી મળી. 2014ની ચૂંટણી પર પણ થોડીક નજર નાખી લઈએ કે તે વખતે જ્યારે વિધાનસભાની ચૂંટણી થયેલી ત્યારે પીડીપીને ત્યાં 28 બેઠકો મળેલી, બીજેપીને 25 બેઠકો મળેલી, નેશનલ કોન્ફરન્સને 15 અને કોંગ્રેસને તે વખતે માત્ર 12 બેઠકો મળેલી. એ વખતે 2014માં પીડીપી અને ભાજપે ભેગા મળીને ગઠબંધનમાં સરકાર બનાવેલી અને મહેબૂબા મુફ્તીના પિતાને મુખ્યમંત્રી બનાવવામાં આવેલા, પરંતુ એ પછી એમના અવસાન પછી લગભગ 6 મહિના સુધી જમ્મુમાં રાષ્ટ્રપતિ શાસન લાગ્યું અને એ પછી ફરીથી મહેબૂબા મુફ્તીને સીએમ બનાવવામાં આવ્યા. પરંતુ 2018 આવતા સુધીમાં તો ભાજપે પીડીપીની સાથે ગઠબંધન તોડી નાખેલું. હવે રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે કોંગ્રેસની યોજના એવી છે કે જમ્મુમાં ભાજપને 20 સીટ ઉપર અટકાવી દેવામાં આવે, જેથી વિધાનસભાની અંદર સ્થાનિક પાર્ટીઓને સાથે મળીને કોંગ્રેસ જમ્મુ અને કાશ્મીરની અંદર સરકાર બનાવી શકે. અને નેશનલ કોન્ફરન્સનું માનવું એમ છે કે કાશ્મીરમાં નેશનલ કોન્ફરન્સ જે છે એ કોંગ્રેસ કરતાં વધારે મજબૂત છે, પરંતુ જમ્મુની અંદર નેશનલ કોન્ફરન્સ કમજોર છે અને ત્યાં ગાડી કોંગ્રેસ થોડીક મજબૂત છે. અને જો કોંગ્રેસ જમ્મુની અંદર થોડી પણ સીટો તોડશે તો એ ભાજપને મોટું નુકસાન થઈ શકે છે. બીજું એક ભાજપ માટે થ્રેટ એ બી છે કે પીડીપીના જે નેતા છે મહેબૂબા મુફ્તી, એમણે એવી કસમ ખાધેલી છે કે જ્યાં સુધી જમ્મુને પૂર્ણ રાજ્યનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી એ ચૂંટણી નહીં લડે. હવે કોઈ સંજોગોમાં મહેબૂબા મુફ્તી કસમ માની લે અને જો ચૂંટણી નહીં લડે તો એનો ફાયદો નેશનલ કોન્ફરન્સ અને કોંગ્રેસને મળે અને એમાં પણ ભાજપને નુકસાન થઈ શકે. પરંતુ પીડીપી ચૂંટણી લડે તો કદાચ ભાજપને નુકસાન ઓછું થાય. એ તો હવે જ્યારે સમય આવશે ત્યારે ખબર પડશે. પણ અત્યારે આ રાજકારણમાં દાવ ખેલાઈ ગયો છે અને જમ્મુ અને કાશ્મીરમાં કોંગ્રેસ અને નેશનલ કોન્ફરન્સ ગઠબંધનની અંદર ચૂંટણી લડવાનું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.